અંકલેશ્વર મહાવીર નગરમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1,95,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ મહાવીર નગરમાં રહેતા કલાવતીબેન પરમાર પોતાના પતિની સારવાર અર્થે હોસ્પિટલમાં રોકાયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યા હતા અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા 10,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે કલાવતીબેન ઘરે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કલાવતીબેન પરમારની ફરિયાદ આધારે સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 1,95,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લીધી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.